બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટવા જે વેરાવળથી અહીંયા શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ લઈને આવ્યા હતા આ એજન્સીને મટીરીયલ પૂરું પાડવા માટે વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસ ત્રણ વર્ષની એને એજન્સી આપવામાં આવી હતી ત્યારે આ તમામ લાખો રૂપિયાના પેમેન્ટો એમને ચૂકવાયેલા છે અમને જે એક પ્રકારે અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પરથી માહિતી લીધી તો આ લાખો રૂપિયાના પેમેન્ટો આ પેમેન્ટ બિલો છે પેમેન્ટની તારીખ છે અને ચૂકવાયેલી રકમ છે આ તમામ પંચાયતોમાં કરોડો રૂપિયા એમને ચૂકવાયા છે સ્થળ પર જોતા અને સરપંચો સાથે વાત કરતા એક પણ ગાડી મટીરિયલ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ વેરાવળ દ્વારા નાખવામાં આવ્યું નથી છતાં અધિકારીઓની મદદથી કરોડો રૂપિયાના પેમેન્ટ આ ત્રણ વર્ષ દરમિયાન આજ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝને ચૂકવવામાં આવ્યા છે ત્યારે અગાઉ અમે પોલીસ અધિક્ષકને એક ફરિયાદ પણ આપી હતી અને સાથે સાથે અમે એક આવેદનપત્ર પણ આપ્યું હતું ડેડીયાપાડાના એકત્રીસ જેટલા સરપંચ જો અમારી સાથે આવ્યા હતા ત્યાંના અહીંના જે તે વખતના ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ હતા સાથે સાગબારાના સરપંચો પણ અમારી સાથે જે તે વખતે રજૂઆત કરવા આવ્યા પરંતુ આ આવેદનપત્ર છે જે તે વખતે જે સરપંચો હોય પોતે સહી સિક્કા કરીને આપેલા આવે છતાં બચુભાઈ ખાબડે પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને અને હીરાભાઈ જોટવા પ્રદેશના દિગ્ગજ કોંગ્રેસના નેતા હોય એમણે પોતાના પાવરનો ઉપયોગ કરીને અહીં પોતાનું

એક યોજનામાં ભાજપ અને કોંગ્રેસે ભાઈ ભાઈ બનીને કરોડો રૂપિયાના કૌભાંડો કરેલા છે આ હીરા જોટવા પ્રદેશ કક્ષાના કોંગ્રેસના દિગ્ગજ નેતાએ ભરૂચ નર્મદા છોટાઉદેપુર દાહોદ સહિતની તમામ વિસ્તારોમાં પોતાના અલગ અલગ નામની એજન્સીઓ રાખીને કરોડો રૂપિયા પોતે ઘરે બેસીને ખંકેરી લીધા છે અને આજે આખી કોંગ્રેસ પાર્ટી ચલાવી રહી છે ત્યારે સરકારશ્રીને અમે વિનંતી આ એમની દલારામ એન્ટરપ્રાઇઝ છે કોઈપણ જાતની રોયલ્ટી જીએસટી વગર બિલો મૂકીને કોઈપણ જાતની ભર્યા રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર કોઈપણ જાતની એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર દર વર્ષે અઢીસોથી ત્રણસો કરોડ રૂપિયાનું અહીંયા કૌભાંડ એમણે કરેલું છે સરકાર આમાં ગંભીરતાથી આ જ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની તપાસ કરાવે અને જે પણ કામો નથી થયા એ તમામ કામો બદલ એ કરાવે અને એના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી કરશે તો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારના તમામ જિલ્લાઓમાં બધા જ લોકોને સાથે રાખીને સ્થળ પર જઈને ગ્રાઉન્ડ પર જઈને આ લોકો સામે કડક કડક કાર્યવાહીની માંગ સાથેના આંદોલનો અમે કરીશું આજે મળેલી માહિતીના આધારે અમે સ્થળ તપાસ કરી ત્યાંના લોકોને પૂછ્યા કોઈ જગ્યાએ આ એજન્સી દ્વારા મટીરીયલ નાખ્યું નથી છતાં અધિકારીઓ અને બીજા નેતાઓના ઇશારે કરોડો રૂપિયાના પેમેન્ટ થયા છે તેની તટાશ તપાસ થાય એવી અમારી માંગણી છે નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ તેવીસ દરમિયાન કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રદેશના આગેવાન એવા હીરાભાઇ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને બંને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસોથી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓની પુરાવા અને એમણે આપેલી માહિતીના આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને અધિકારીઓના નિવેદનો લઈને ભીનુ સંકેલી દેવામાં આવ્યું હતું ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી આ એકવી બાવીની તમામ માહિતી છે એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવેલા છે પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી આ એજન્સીએ કોઈપણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબચી કે કોઈપણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો જીએસટી વાળા બિલો મુક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી

અને ભાજપના લોકો સાથે મળીને ભાઈભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે ત્યારે સરકારને અમારી માંગણી છે એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી